નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તાઓ જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બેટી દે દો, પોતા દિલા દો. એક પ્રસંગે બાદશાહ અને બીરબલ ઘોડાઓ પર સવાર થઈ ફરવા નીકળ્યા. રસ્તામાં વડનું એક મોટું ઘટાદાર ઝાડ જોઈ બાદશાહે કહ્યું, બીરબલ, કેસા સુંદર બર, વડ અથવા વર હે. બીરબલ તરત જ બોલી ઉઠ્યો, હુજુર, બેટી દે દો. બાદશાહ એ ઉત્તર સાંભળી ચૂપ થઈ ગયો. આગળ ચાલતા એક મોટું મકાન આવ્યું એટલે બાદશાહે કહ્યું, બીરબલ, યે મકાન કિતના સુંદર હે, પરંતુ મેલા હો રહા હે. બીરબલે ઉત્તર આપ્યો, હુજુર, સચ હે, આપ પોતા દિલવા દો. પોતા દિલવા દો એટલે ચૂના વડે ધોવડાવી દો. પરંતુ બીરબલે પ્રથમ જે ઉત્તર આપ્યો હતો તેની સાથે પણ આ વાક્ય સંબંધ ધરાવે છે અને તે આધારે તેનો અર્થ પૌત્ર તરીકે લઈ શકાય. બાદશાહ બીરબલે કરેલી મશ્કરીથી ઘણો જ પ્રસન્ન થયો અને કહેવા લાગ્યો, બીરબલ, દરેક વાતને વિનોદનું સ્વરૂપ આપવાની તારામાં ખરેખર અજબ શક્તિ રહેલી છે. બીજી વાર્તા છે મિત્રો, કાળો કોલસો. એકવાર અકબર બાદશાહે બીરબલને કહ્યું કે બીરબલ, તમારે કાળા કોલસાને સફેદ કરી બતાવવાનો છે. એવું સાંભળીને બીરબલ એકદમ મૂંઝાઈ ગયા, પરંતુ બાદશાહનો આદેશ હતો તેથી એ માટે કોઈ યુક્તિ વિચારવા લાગ્યા. તેમણે બાદશાહને કહ્યું કે મને થોડોક સમય આપો, પછી હું કોલસાને સફેદ કરી બતાવીશ. થોડા દિવસો પછી બીરબલ દરબારમાં ગયા. બીરબલની ચતુરાઈ જોવા માટે બધા આતુર હતા. બીરબલે બધાની સામે કાળા કોલસાને સળગાવ્યો. કોલસો બરાબર સળગી ગયો. પછી જ્યારે તે અંગારો હોલવાઈ ગયો ત્યારે સફેદ રાખમાં ફેરવાઈ ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.